બાલકૃષ્ણ યુવક મંડળ માંજલપુર દ્વારા સાંઈબાબાના પંદરમાં મહાપ્રસાદી નિમિત્તે આજે સાંઈબાબાની પાલખી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર વિસ્તારમાં આવેલ બાલકૃષ્ણ સોસાયટીમાં સ્થિત સાઈ માવલી મંદિરને પંદરમાં વર્ષનો પ્રાગટ્ય દિન હર વર્ષની જેમ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર સ્થિત બાલકૃષ્ણ સોસાયટી સાઈ માવલી મંદિરથી સાઈ પાલખીનું પ્રસ્થાન કરીને સાંઈબાબાની પાલખી વાજતા ગાજતા માંજલપુરના વિસ્તારોમાં જેમ કે બાલકૃષ્ણ સોસાયટીથી માંજલપુર ગામ, ચંદ્રલોક સોસાયટી, ગીત બંગલો, પંચલ ગ્રાઉન્ડ થઈને સાઈ મંદિર સાઈ માવલી બાલકૃષ્ણ ખાતે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાયા હતા અને અઠ્યાવીસ માર્ચના રોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના સેવક દ્વારા વડોદરાના સર્વ ભક્તોને મહાપ્રસાદીનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું.
હા, આપણે પાલખી ક્યાંથી નીકળી છે, કઈ કઈ જગ્યા પર ગઈ છે, શું કહેવા માંગશો, કેટલા વર્ષથી કરો છો? હા,
મારું નામ ચેતન ચંદ્રકાંત મોહિતે છે. હું રહું છું બાળકૃષ્ણ સોસાયટી માંજલપુરમાં. અમારું અમારા પ્રાંગણમાં એક મંદિર આવેલ છે જેનું નામ શ્રી સાઈ માઉલી છે અને અમે છેલ્લા પંદર વર્ષથી આ ભંડારાનું આયોજન કરતા હોઈએ છીએ. એટલે આ અમારું પંદરમું વર્ષ છે, જે અમારો પાટોત્સવ છે કે જે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. અને પંદર વર્ષ પહેલાં એક અમે લોકોએ સંકલ્પ લીધો હતો કે ભાઈ, અમે એક ટીમ બનીને, એક ફેમિલી બનીને એક ટાઈમ કોઈની ભૂખને સંતોષી સંતોષી એટલે એ કર્મ અને એ નીતિથી અમે લોકો, અમારી ટીમ જે સમગ્ર છે, એક દિવસ બાબાને અમે લોકો નગરચર્યાએ લઈ જઈએ છીએ. ત્યાં લોકો પોતાના દુઃખ ભાવના વ્યક્ત કરે છે અને એની સાથે એના બીજા દિવસે એટલે અઠ્યાવીસ માર્ચે અમે લોકો જે જેમ તમને કીધું કે ભૂખ સંતોષવાનો એક અમે પ્રયાસ કરતા હોઈએ છીએ, એ અમારી સમગ્ર ટીમ દિવસ રાત ભેગું થઈને એ સંકલ્પને પૂર પાડે.
આ પાલખી ક્યાંથી નીકળી છે, ક્યાં લઈ જવાનું, ક્યાં કયા રસ્તા પર લઈ જવાનું?
આ પાલખી નીકળી છે બાળકૃષ્ણ સોસાયટી જે સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલ છે ત્યાંથી મેઇન રોડ થઈ શ્રી ચંદ્રોલોક યુવક મંડળ થઈ ગીત બંગલા થઈને પંચશીલ રોડ, પંચશીલ સ્કૂલથી માંજલપુર ગામ થઈને પરત પોતાના સોસાયટીમાં ફરશે.
આવતીકાલે ભંડારો કયા સમયે રાખેલો છે અને શું કહેવા માંગો?
આવતીકાલે અમારો ભંડારો સાંજે સાતથી રાત્રે અગિયાર વાગ્યા સુધી દરેક ભાવિક ભક્તોને હું નિમંત્રણ આપું છું અમારા સર્વ તમામ બાળકૃષ્ણવાસીઓથી કે એ અમારા ભંડારામાં પધારીને પોતાનું એક દુઃખ વ્યક્ત કરે બાબા સમક્ષ જે પાલખીમાં બિરાજમાન હશે અને એમના પ્રસાદીનો લાભ લે.